રાતના અંધારામાં બેઠેલી સરલા સામે લટકતા ઝુમ્મરને બહુ ધ્યાનથી જોઈ રહી હતી અને જોતા જોતા ક્યારે તે પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગઈ તેને ખબર પણ ન પડી. તેને જીવથી પણ વધુ પ્રેમ કરનાર તેનો પતિ તેની પાસે જ બેઠો હતો, જેના માટે તે કંઈ પણ કરી શકતી હતી. તેને પોતાની આખી જિંદગી તેના નામે કરી દીધી હતી. પ્રકાશજી બોલે છે, સરલા, તું કેમ પરેશાન થાય છે? હું છું ને તારી પાસે. એટલું કહીને તેઓ તેને ગળે લગાવી લે છે અને સરલા તેમના સ્પર્શથી દુનિયાના સૌથી વધુ શકૂન અનુભવવા લાગે છે. ત્યારે જ પાછળથી જોરદાર અવાજ આવે છે, ઓ ડોશી, સંભળાય છે કે નહીં? ત્યાં બેઠી બેઠી શું કરે છે? અહીં આવીને થોડું કામ તો કરાવ. આખો દિવસ બસ બેઠા બેઠા રોટલા તોડવા છે. જરાક કામના નામે તો આ ડોશીને આગ લાગી જાય છે. સરલા આ અવાજ સાંભળીને પોતાના વિચારોની દુનિયામાંથી બહાર આવે છે, જ્યાં હવે તે એકલી રહી ગઈ હતી. તેને દિલથી પ્રેમ કરનાર પતિ હવે ભગવાન પાસે જઈ ચૂક્યો હતો. તેની બહુ સીમાનો ફરીથી અવાજ આવે છે, ઓ ડોશી, સાંભળે છે કે બહેરી થઈ ગઈ છે? એટલું કહીને સીમા પોતાના દીકરા રામને તેની અમ્માને બોલાવવા મોકલે છે. સરલાની આંખો આજે ઘણા દિવસો પછી ફરી ભરાઈ આવી. આ આંસુઓ પાછળ તેની વહુના કડવા વેણ નહોતા, પણ એ અહેસાસ હતો જે તેણે હમણાં થોડીવાર પહેલાં અનુભવ્યો હતો અને હવે અહેસાસ તેની સાથે નહોતો. તેની જિંદગીનો એકમાત્ર સહારો તેનો પતિ હતો. રામ પલંગ પર બેઠેલી સરલા પાસે જઈને પોતાની કાલી ગયેલી ભાષામાં બોલે છે, અમ્મા, મમ્મી તમને બોલાવે છે, જલ્દી ચાલો, નહીં તો તે બૂમો પાડશે અને તમને મારશે. સરલા હવે રામને જોઈ રહી હતી, જે હવે તેનો હાથ પકડીને તેને ખેંચવાની કોશિશ કરી રહ્યો હતો. રામ ખૂબ જ વાલસોયો અને માસૂમ ચહેરાવાળો સાત વર્ષનો સરલાનો પૌત્ર હતો, જે તેને આ ઘરમાં સૌથી વધુ પ્રેમ અને તેની સંભાળ રાખતો હતો. રામને પોતાની માતાનું આ રીતે તેની અમ્મા સાથે બોલવું બહુ ખરાબ લાગતું હતું, પણ તે કંઈ કરી શકતો ન હતો, કારણ કે તે તેનાથી માતાથી બહુ ડરતો હતો. સરલા હવે પોતાની આંખના આંસુ લૂછીને રામ સાથે અંદરના રૂમ તરફ ચાલી નીકળે છે. સીમા સોફા પર બેસીને ટીવીના ચેનલ બદલી બદલીને કંઈક શોધવાની કોશિશ કરી રહી હતી. જેવી સરલા રૂમના અંદર આવે છે એટલે સીમા ઊંચા અવાજે બોલે છે, આવી ગયા મહારાણીજી? સવારથી કોઈ કામ નથી કરવું એમને, બસ બેઠા બેઠા મફતના રોટલા તોડાવવાના છે. રસોડામાં આટલા બધા વાસણ પડ્યા છે, જેને કોણ સાફ કરશે? સરલા દબાયેલા અવાજે બોલે છે, બેટા, સવારે કચરો કાઢવાથી મારી પીઠમાં દુખાવો થઈ ગયો હતો, એટલે થોડો આરામ કરતી હતી. ત્યારે સીમા સરલાની વાત કાપતા બોલે છે, જરા કચરો કાઢવામાં મહારાણીજીને દુખાવો થઈ ગયો અને અમે આખો આખો દિવસ મજૂરી કરીએ છીએ તેનું શું? સરલા કંઈક બોલવાની કોશિશ કરે છે, પણ સીમા તેનો અવાજ દબાવતા જોરથી બોલે છે, આ બધા બહાના નહીં ચાલે. રસોડામાં આટલા બધા વાસણો પડ્યા છે, તેને સાફ કર, પછી હું તને દર્દની ગોળી આપી દઈશ. હવે જા અહીંથી. સરલા નીચું માથું રાખીને ચૂપચાપ ધીમે ધીમે રસોડા તરફ ચાલવા લાગે છે. દરવાજાના ખૂણે ઊભેલો રામ આ બધું ચૂપચાપ જોઈ રહ્યો હતો. એવું નહોતું કે સરલાનો દીકરો તેનો ખ્યાલ નહોતો રાખતો, પણ આર્મીમાં સારી પોસ્ટ પર હોવાને કારણે તેને હંમેશા ઘરની બહાર જ રહેવું પડતું હતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
તેના કારણે સરલાની તેના દીકરા સાથે બહુ ઓછી વાત થતી હતી. તે પણ હંમેશા એવો જ પ્રયત્ન કરતી હતી કે દીકરો જેટલો સમય ઘરે રહે તે ખુશ રહે અને ઘરમાં કોઈ લડાઈ ઝઘડો ન થાય, એટલે જ તે શાંત રહીને બધું સહન કરી લેતી હતી, કારણ કે તેને તેની દીકરીની ખુશી સૌથી વધુ વહાલી હતી. જ્યારે પણ તે તેના દીકરાના ચહેરાને ખુશીથી ભરેલો જોતી ત્યારે તે પોતાના બધા દુઃખો ભૂલી જતી હતી. પરંતુ આ વખતે તેણે નક્કી કરી લીધું હતું કે તેને પોતાની વહુને પાઠ ભણાવવો જ પડશે, નહીં તો આગળ જતાં તે તેનું અને તેના દીકરા બંનેનું જીવવું હરામ કરી દેશે. આ બધું વિચારીને સરલાને આજે રાત્રે ઊંઘ નહોતી આવી રહી. ત્યારે જ તેના મગજમાં એક આઈડિયા આવ્યો અને તેના ચહેરા પર હળવું સ્મિત આવી ગયું. ત્યારબાદ તેને ક્યારે ઊંઘ આવી ગઈ તેને ખબર પણ ન પડી. બીજી સવારે સરલા રોજની જેમ જ વહેલી ઉઠી ગઈ હતી. તેની વહુ અને પૌત્ર હજુ સૂતા હતા. સરલાએ પોતાના રોજિંદા કામ શરૂ કર્યા અને કોઈને કહ્યા વગર ક્યાંક બહાર જતી રહી અને બધાના ઉઠતા પહેલાં ફરી પાછી આવીને ઘરના કામમાં લાગી ગઈ. આજે સરલા રોજ કરતાં વધુ ખુશ દેખાતી હતી. સીમા સવારે ઉઠી તો જોયું કે તેની સાસુ કંઈ પણ બોલ્યા વગર બધા કામ સારી રીતે કરી રહી છે. આ જોઈને તેના ચહેરા પર કુટિલતા ભર્યું સ્મિત આવ્યું અને તે મનોમન અહંકારથી ભરાઈ ગઈ. સીમાએ પોતાના માટે ચા બનાવી અને રસોડાની બહાર નીકળી. સરલાએ પાછળ ફરીને જોયું અને ફરી પોતાના કામમાં લાગી ગઈ. સીમા બહાર જઈને ચા પીતી હતી ત્યાં જ અચાનક રસોડામાંથી સરલાની ચીસ સંભળાઈ. સીમા બહારથી જ બૂમ પાડીને બોલી, "એ ડોશી, આજે તે વળી શું તોડી નાખ્યું? આખો દિવસ કંઈક ને કંઈક નુકસાન જ કરતી રહે છે. ભગવાન જાણે આ ડોશીથી મારો છુટકારો ક્યારે થશે." આટલું કહેતા સીમા રસોડા તરફ જાય છે. સીમા જુએ છે કે સરલા જમીન પર પડી છે. તેના હાથમાંથી લોહી નીકળી રહ્યું છે અને કાચની એક જૂની બોટલ જમીન પર તૂટેલી પડી છે. આ જોઈને સીમા ગુસ્સામાં બૂમો પાડતા પોતાના ચાનો ગ્લાસ સરલા તરફ ફેંકીને બોલે છે, "આટલી મોંઘી બોટલ તોડી નાખી, હવે આના પૈસા કોણ આપશે એ ડોશી?" સરલા બસ નીચી નજર રાખીને જમીન સામે જોઈ રહી હતી. સીમા આટલું કહીને બહાર ચાલી ગઈ. આટલો અવાજ સાંભળીને રામ જાગી ગયો અને રસોડાની અંદર આવ્યો. સરલાને જમીન પર પડેલી અને હાથમાંથી લોહી નીકળતો જોઈને તે દાદી પાસે ગયો અને બોલ્યો, "અમ્મા, તમને તો બહુ લાગ્યું છે, ઊભા રહો, હું હમણાં જ દવા લઈને આવું છું." આટલું કહીને રામ દોડતો દવા લેવા જાય છે. સરલા તેને ના પાડે છે, પણ ત્યાં સુધીમાં તો તે જતો રહે છે. સરલા પોતાની જાતને સંભાળીને ઉઠવાની કોશિશ કરે છે. રામ દોડતો પાછો આવે છે અને સરલાના હાથ પર પટ્ટી બાંધવા લાગે છે. આ જોઈને સરલાની આંખોમાં આંસુ આવી જાય છે અને તે વહાલથી પોતાનો હાથ તેના માથા પર મૂકે છે. ત્યાં જ સીમા આવી જાય છે. રામને સરલાના હાથ પર પટ્ટી બાંધતો જોઈને તેને ખૂબ ગુસ્સો આવે છે અને તે રામના ગાલ પર જોરદાર લાફો મારી દે છે. રામ રડવા લાગે છે. સરલા સીમાને રોકવાનો પ્રયત્ન કરે છે, પણ સીમા રામને બીજા બે લાફા મારી દે છે. હવે રામ રડતો રડતો પોતાના રૂમમાં જતો રહે છે અને સીમા પણ બડબડાટ કરતી બહાર ચાલી જાય છે. સરલા રડતી રડતી ત્યાં જ બેસી ગઈ. થોડા સમય પછી સરલા ઊભી થાય છે અને રસોડું સાફ કરી કામ પતાવી નાહવા જતી રહી હતી. ત્યારે જ ફોનની ઘંટી વાગે છે. સીમા ફોન ઉપાડે છે. બીજી બાજુથી કૈલાસ, સીમાનો પતિ બોલે છે, "હેલો." કૈલાસનો અવાજ સાંભળતા જ સીમા તરત જ પોતાના બનાવટી અવાજમાં બોલે છે, "હેલોજી, કેમ છો તમે? કેટલા દિવસે ફોન કર્યો? મને તમારી બહુ યાદ આવતી હતી. તમને તો મારી યાદ જ નથી આવતી."
કૈલાસ બોલ્યો, હું ઠીક છું, તું કેવી છે? ઘરે બધા કેમ છે? રામુ અને મા કેમ છે? સીમા બોલી, ઘરે બધું બરાબર છે, બસ હું જ ઠીક નથી. કૈલાસ, શું થયું તને? વાગ્યું છે કે તબિયત ખરાબ છે? સીમા બોલી, રહેવા દો ને, માથામાં અને શરીરમાં બહુ દુખાવો રહે છે. આખો દિવસ કામ કરી કરીને થાકી જાઉં છું અને માજી તો બીમાર રહે છે, એટલે એમની પાસે તો કોઈ કામ કરાવી ન શકાય ને, એટલે મારામાં નબળાઈ આવતી જાય છે. કૈલાસ બોલ્યો, અરે પોતાનું ધ્યાન રાખ સીમા, જો તું જ સાજી નહીં રહે તો ઘરનું અને માનું ધ્યાન કોણ રાખશે? તારા ભરોસે જ તો મેં ઘર અને માને છોડ્યા છે સીમા. એટલે જ તો હું દિવસ રાત કામ કરતી રહું છું ને માજીને બિલકુલ તકલીફ પડવા દેતી નથી. કૈલાસ બોલ્યો, મને તારા પર પૂરો વિશ્વાસ છે સીમા. તારા જેવી પત્ની મેળવીને મારી બધી ચિંતાઓ ખતમ થઈ ગઈ. દુનિયામાં હવે તારા જેવી છોકરીઓ બચી જ નથી જે સાસુ સસરાની આટલી સેવા કરી શકે. સીમા બોલી, નાજી, આ તો મારો ધર્મ છે. જો હું મારી સાસુની સેવા નહીં કરું તો બીજું કોણ કરશે? કૈલાસ ખુશ થઈને બોલે છે, તારા જેવી પત્ની પામીને હું ધન્ય થઈ ગયો. અચ્છા સાંભળ, હું આ રવિવારે ઘરે આવી રહ્યો છું. કૈલાસનો અવાજ સાંભળી સીમા બોલી, અરે વાહ, આ તો બહુ ખુશીની વાત છે. સાચે જ હું કેટલી ખુશ છું તે તને કહી પણ નથી શકતી. સીમા કૈલાસને બતાવવા માટે ફોન પર ખુશ થવાનો ડોળ કરી રહી હતી, પરંતુ અંદરથી તે ખૂબ જ દુઃખી હતી, કારણ કે કૈલાસના ઘરે આવવાથી ઘરનું બધું કામ તેણે જ કરવું પડતું હતું. કૈલાસ તેની માતાને કોઈ કામ કરવા દેતો નહોતો. કૈલાસે પૂછ્યું, ઘરે બીજું શું ચાલે છે? રામુ શું કરે છે? સીમાએ જવાબ આપ્યો, કંઈ ખાસ નહીં, રામુ બહાર રમી રહ્યો છે અને મમ્મી નાહવા જઈ રહી છે. કૈલાસે કહ્યું, જરા મમ્મી સાથે વાત કરાવતો. સીમા તેની વાત કરાવવા નહોતી માગતી, પણ તે જાણતી હતી કે વાત કર્યા વગર કૈલાસ માનશે નહીં, એટલે ફોન પર હાથ રાખીને પાસે ઊભેલી સરલાને ધમકાવતા કહ્યું, સાંભળ ડોશી, જો તે અહીંની કોઈ પણ વાત કહી છે તો તારા માટે સારું નહીં હોય. લે હવે વાત કર. સરલાએ ધ્રુજતા હાથે ફોન લીધો. હેલો કૈલાસ. કૈલાસે પ્રણામ કર્યા અને તેમની તબિયત પૂછી. સરલાને કૈલાસનો અવાજ નબળો લાગ્યો એટલે તે ચિંતિત થઈ ગઈ. કૈલાસે તેને આશ્વાસન આપ્યું કે માત્ર સામાન્ય શરદી છે અને તે આવતા અઠવાડિયે ઘરે આવી રહ્યો છે. આ સાંભળી સરલાના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ. તેને વહાલથી કહ્યું, બેટા જલ્દી આવ, હું તારા માટે તારી પસંદગીનું જમવાનું બનાવીશ. સીમા ત્યાં ઊભી રહીને સરલાને તીખી નજરે ઘૂરી રહી હતી, એટલે સરલાએ વધારે વાત કરવી યોગ્ય ન સમજી અને ફોન ફરી સીમાને આપી દીધો. થોડી વારમાં વાત પૂરી કરીને સીમાએ ફોન પલંગ પર પટક્યો અને સરલા ચૂપચાપ નાહવા ચાલી ગઈ. જે દિવસે કૈલાસ આવવાનો હતો તે દિવસે ઘરમાં બે વ્યક્તિઓ ખૂબ ખુશ હતી, એક સરલા અને બીજો રામુ. રામુને આનંદ હતો કે હવે તેને એકલું રમવું નહીં પડે, મમ્મી તો તેને વઢશે નહીં અને સૌથી વધુ તો એ કે મમ્મી હવે તેને અમ્મા દાદીને કે હેરાન નહીં કરે. કૈલાસ એક શિસ્તબદ્ધ આર્મી મેન હતો, જેના નામથી મોટા અધિકારીઓ પણ ડરતા, પણ તેની નબળાઈ તેની માતા હતી. પિતાના અવસાન પછી માતાએ તેને મહેનત કરીને ભણાવ્યો હતો. જોકે આજની પરિસ્થિતિ એવી હતી કે કૈલાસે તેની માતાની તકલીફો વિશે કશી જ ખબર નહોતી. બપોરના બે વાગ્યા હતા અને સૌ પાંચ વાગ્યાની રાહ જોતા હતા, કારણ કે ત્યારે કૈલાસની ટ્રેન આવવાની હતી. આખરે કૈલાસ ઘરે આવ્યો. રામુ દોડીને તેને વળગી પડ્યો. કૈલાસ અંદર આવીને જ્યારે માતાના પગે લાગવા નમ્યો ત્યારે તેની નજર સરલાના જમણા પગના અંગૂઠા પર પડેલી ઈજાના નિશાન પર ગઈ. પૂછવા પર સરલાએ હકીકત છુપાવતા કહ્યું કે રસોડાના ઉંબરા સાથે ભટકાવાથી ઈજા થઈ હતી અને હવે તે ઠીક છે.
કૈલાસ બાળકની જેમ તેની માતા પાસે નીચે જમીન પર બેસી ગયો. થોડીવાર પછી જ્યારે કૈલાસ નાહવા ગયો અને સરલા રસોડા તરફ વધવા લાગી ત્યારે સીમાએ તેને આંખો બતાવી અટકાવી દીધી. સીમા જાણતી હતી કે સરલા તેના કરતાં ઘણું સારું જમવાનું બનાવી લે છે અને જો સરલા જમવાનું બનાવશે તો કૈલાસ સીમાને મહેણું મારશે. એક માતા માટે આનાથી વધારે દુઃખની વાત બીજી શું હોઈ શકે કે તે ઈચ્છવા છતાં પણ પોતાના દીકરાને પોતાના હાથનું જમવાનું બનાવીને ન ખવડાવી શકે. આજે સવારથી જ સીમા રસોડામાં વ્યસ્ત હતી, જેના કારણે તેની હાલત ઘણી ખરાબ થઈ ગઈ હતી, કારણ કે તેને કામ કરવાની આદત નહોતી અને હવે તો તેને બધું જ કામ જાતે જ કરવાનું હતું. સીમાએ નાસ્તો બનાવી લીધો હતો અને રામુ, સરલા અને કૈલાસ બેસીને જમી રહ્યા હતા. રામુ કૈલાસ પાસે પાર્કમાં ફરવા જવાની જીદ કરી રહ્યો હતો. રામુ બોલ્યો, પપ્પા, આજે આપણે ક્યાંક ફરવા જઈશું? હું ઘણા દિવસોથી ક્યાંય ફરવા ગયો નથી. કૈલાસ બોલ્યો, ના બેટા, આજે મારે ઘણું કામ છે. ઘરની વીજળી પણ ઠીક કરવાની છે અને ઘરનો સામાન પણ લાવવાનો છે. આજે નહીં, ફરી ક્યારેક જઈશું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે નવો ટ્વિસ્ટ આવશે. રામુ બોલ્યો, ના પપ્પા, તમે હંમેશા આવું જ બોલો છો. મારે આજે જ ફરવા જવું છે. કૈલાસ થોડા ઊંચા અવાજે રામુને ખીજાતા બોલે છે, એકવાર ના પાડીને ના એટલે ના, હવે ફરી આ બાબતે કોઈ વાત નહીં થાય. રામુનો ચહેરો સાવ ઉતરી ગયો. સરલા કૈલાસને ટકતા કહે છે, કૈલાસ, જો થોડો સમય હોય તો રામુને પાર્ક સુધી ફેરવી લાવ, તેનું પણ મન રહી જશે. તું પણ આટલા દિવસે પાછી આવી છે તો તેનું પણ તારી સાથે સમય વિતાવવાનું મન થાય ને. કૈલાસ પહેલાં સરલા અને પછી રામુ સામે જોઈને હળવું સ્મિત કરતા બોલે છે, ઠીક છે માં, જો તું આટલું કહેતી હોય તો લઈ જાઉં છું આ નાલાયકને પાર્કમાં ફેરવવા માટે. આટલું સાંભળતા જ રામુના ચહેરા પર સ્મિત આવી જાય છે અને તે કૂદીને કૈલાસના ખોળામાં વળગી પડે છે. બંને હસવા લાગે છે. તે બંનેને જોઈને સરલાને કૈલાસ અને તેના પપ્પાની યાદ આવી જાય છે અને તેની આંખોમાં હર્ષના આંસુ આવી જાય છે, પરંતુ તે છુપાવીને સ્મિત આપે છે. કૈલાસ રામુને લઈને પાસેના પાર્કમાં જાય છે. ત્યાં રામુની ખુશી જોવા જેવી હતી. રામુ કૂદકા મારતો એક ઝાડથી બીજા ઝાડ પાસે દોડી રહ્યો હતો. કૈલાસ બેન્ચ પર બેસીને તેને જોતો હતો અને મનોમન પોતાના બાળપણને યાદ કરી ખુશ થતો હતો. તેના ચહેરા પરનું હળવું સ્મિત તેને જ સુકૂન આપી રહ્યું હતું. તે શબ્દોમાં વર્ણવી શકાય તેમ નહોતું. ત્યારે રામુ દોડતો તેની પાસે આવે છે અને તેનો હાથ પકડીને તેને વળગી પડે છે. કૈલાસ હસતા હસતા બોલે છે, શું થયું, થાકી ગયો? રામુ બોલ્યો, ના પપ્પા, હજુ તો વધારે રમવું છે. રામુની વાત સાંભળી કૈલાસ પણ હસે છે અને તેને જોરથી પકડી લે છે. ત્યારે જ રામુ કંઈક વિચારતા બોલે છે, પપ્પા, મેં એક જગ્યા જોઈ છે જ્યાં બધાના અમ્મા અને બાબા રહે છે અને તેઓ અંદરો અંદર વાતો કરે છે અને રમે છે. કૈલાસ બોલે, હા બેટા, તેને વૃદ્ધાશ્રમ કહેવાય, જ્યાં લોકો ઘરડા વડીલોને છોડી જાય છે. રામુ બોલ્યો, હા પપ્પા, હું પણ જ્યારે તમે અને મમ્મી ઘરડા થઈ જશો ત્યારે તમને બંનેને ત્યાં જ છોડી આવીશ, તો તમને બંનેને કોઈ તકલીફ નહીં પડે. કૈલાસને એક પળ માટે પોતાના કાન પર વિશ્વાસ ના આવ્યો. તેણે ફરી રામુને પૂછ્યું, શું બોલ્યો, ફરી કહેતો? રામુ થોડો અચકાતા બોલ્યો, અરે પછી તમને લોકોને હેરાનગતિ નહીં થાય ને પપ્પા? કૈલાસ બોલ્યો, તો અત્યારે કોણ હેરાન થાય છે? રામુ બોલ્યો, કોઈ નહીં પપ્પા. આટલું કહીને તે ફરી રમવા ભાગી ગયો અને કૈલાસના મગજમાં ઘણો પ્રશ્ન છોડી ગયો. થોડી વારમાં બંને ઘરે પાછા આવ્યા અને કૈલાસ બજારમાં સામાન લેવા ગયો, પણ તેના મગજમાં એ સવાલો ચાલતા હતા જેનો જવાબ મળવો મુશ્કેલ હતો. સાંજે કૈલાસ ઘરે પાછો આવે છે ત્યારે હેડક્વાર્ટરથી ફોન આવે છે કે ઇમરજન્સીના કારણે તેની રજા પૂરી થઈ ગઈ છે અને તેને બે દિવસમાં રિપોર્ટ કરવાનો છે.
કૈલાસ સરલા પાસે જાય છે. સરલા પલંગ પર બેસી માળા કરી રહી હતી. કૈલાસને જોતા જ બોલી, આવી ગયો બેટા? કૈલાસ સરલા પાસે બેસીને બોલે છે, માં, હેડક્વાર્ટરથી ફોન આવ્યો છે, મારે બે દિવસમાં ત્યાં પહોંચવું પડશે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બેટા, હજી તો તું આવ્યો હતો, આટલી જલ્દી? કહેતા કહેતા સરલાની આંખોમાં આંસુ આવી ગયા. કૈલાસ સરલાના આંસુ લૂછતા અને તેના ખોળામાં માથું રાખીને બોલે છે, ચિંતા ન કર માં, હું જલ્દી પાછો આવીશ. સરલા પણ તેના માથા પર હાથ ફેરવી વાલ કરવા લાગે છે. પછી કૈલાસ સીમાને પણ કહે છે કે તેણે કાલે જ નીકળવું પડશે. સીમા પણ મોઢું બગાડી રડવા લાગે છે. બધાના રોકવા છતાં કૈલાસ બીજા દિવસે નીકળી જાય છે, પણ તેના મનમાં હજુ એ સવાલ હતો કે રામુએ એવું કેમ કહ્યું? કૈલાસ હવે જઈ ચૂક્યો હતો અને સીમાને શાંત થઈ ગઈ હતી, કારણ કે હવે તેને આખો દિવસ કામ નહીં કરવું પડે. તેને સવારથી જ સરલાને કામે લગાડી દીધી હતી. આજે ઠંડી વધારે હોવાથી સરલાની તબિયત સારી નહોતી. જેવી થોડી ધૂપ નીકળી કે સરલા બહાર જઈને બેઠી. સીમાની નજર તેના પર પડી એટલે તે તરત બહાર આવી અને બોલી, થોડો તડકો શું નીકળ્યો કે ડોશી બેસવા આવી ગઈ? અંદર જા અને મારા માટે ચા બનાવી લાવ. સરલા અંદર ગઈ અને સીમા ત્યાં તડકામાં બેસી ગઈ. થોડીવાર પછી સરલા ચા લઈને આવી અને સીમા પાસે ઊભી રહી. સીમા ફોન પર તેની બહેનપણી સાથે વાત કરતી હતી. ઠંડીના કારણે સરલાના હાથ ધ્રુજતા હતા અને અચાનક તેના હાથમાંથી કપ નીચે પડી ગયો. સીમાએ તરત ફોન કાપ્યો અને સરલાને મારવા માટે હાથ ઉપાડ્યો. સરલાએ બચવા માટે પોતાના મોઢા પર હાથ રાખી લીધા, પણ ત્યારે જ સીમાના હાથ પર એક જોરદાર પથ્થર આવીને આ લાગ્યો. સીમા ચોંકી ગઈ અને સામે જોયું તો સામેની અગાસી પર કૈલાસ ઊભો હતો. કૈલાસ નીચે આવીને સીમાને એક જોરદાર લાફો મારે છે. સીમા નીચે પડી જાય છે. સરલા બૂમ પાડી કૈલાસને રોકે છે, ના કૈલાસ, તું વહુ પર હાથ નહીં ઉપાડે. શું આજ શીખવ્યું છે મેં તને? કૈલાસ બોલ્યો, પણ માં, આણે. સરલા બોલી, તેને ભલે ગમે તે કર્યું, પણ કોઈ પણ સ્ત્રી પર તારે હાથ ન ઉપાડવો જોઈએ. કૈલાસ કહે છે, ઠીક છે માં, તું કહે છે એટલે છોડું છું. સીમા રડતી હતી. સરલા તેને ઉઠાડીને ખુરશી પર બેસાડે છે. આ એક માતા જ હોઈ શકે જે આટલું સહન કર્યા પછી પણ સંતાનોનું ભલું ઈચ્છે. કૈલાસ સીમાને કહે છે, હવે મને તારા પર જરાય ભરોસો નથી. પાછા જવાનું નાટક મેં તારી સચ્ચાઈને જાણવા જ કર્યું હતું. હવે હું ઘરમાં સીસીટીવી કેમેરા લગાવીને જઈશ, જેથી હું ગમે ત્યાં હોઉં ઘર પર નજર રાખી શકું. આજ પછી જો તે મા સાથે ઊંચા અવાજે વાત કરી તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. સીમા કંઈ બોલતી નથી, બસ આમાં માથું હલાવે છે. હવે સીમા સુધરી ગઈ હતી અને મા સાથે સારી રીતે રહેવા લાગી હતી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને માજીએ સારું કર્યું કે ખોટું કોમેન્ટમાં જણાવજો. અને કોમેન્ટમાં મિત્રો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી દોસ્તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દો અને વીડિયો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.